નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે TET 1 પરીક્ષાની જાહેરાત જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે અને એના માટે આજથી ઓનલાઈન ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે ઘરે બેઠા TET 1 પરીક્ષા માટેનું ઓનલાઈન ફોર્મ જે છે એ કેવી રીતે ભરી શકો છો. ઘણા બધા ઉમેદવારોને એવો પ્રશ્ન આવશે કે આ વિડીયો જે છે એ દસ મિનિટનો છે, તો મેં તમે પાંચ મિનિટની અંદર ફોર્મ ભરો એવું થંબનેલની અંદર કેમ લખ્યું છે? તો એનો મતલબ એ છે કે આજના આ વિડીયોની અંદર હું તમને જે છે એ તમામ બાબત સમજાવી અને પછી કરીશ. તમે જે છે એ વિડીયો જોયા પછી ફોર્મ ભરશો તો તમે આસાનીથી માત્ર પાંચ મિનિટની અંદર તમારું ફોર્મ જે છે એ ચોક્કસથી ભરી દેશો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો TET 1 પરીક્ષા માટેનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ગૂગલમાં અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર ઓજસ લખી અને સર્ચ કરી દેવાનું છે. જેવું તમે ઓજસ લખીને સર્ચ કરશો, જે આ પહેલી જ વેબસાઇટ છે Ojas Gujarat G O V dot in, આ તમારા સામે આવી જશે. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ ઓપ્શન જે છે એ આપવામાં આવેલા છે. સૌપ્રથમ છે નોટિસ બોર્ડ, એના પછી એક્ઝામિનેશન કોલ લેટર અને છેલ્લે છે કરંટ એડવર્ટિઝમેન્ટ. તો આપણે જે છે એ સિમ્પલી અહીંયા તમે જે છે એ ઓનલાઈન એપ્લિકેશનનું જે છે એ ઓપ્શન દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરી લેવાનું છે. ફોર્મ ભરતા પહેલા તમે જે છે એ ફોન ડેસ્કટોપ મોડની અંદર જે છે એ કરી લેજો, એનાથી તમને જે છે એ આખું ફોર્મ ભરવામાં જે છે એ સરળતા રહેશે. જે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન દેખાય છે, તમારે સિમ્પલી જે છે એના પર ક્લિક કરશો તો આ મુજબના અલગ અલગ ઓપ્શન જે છે એ ખુલી જશે. તો એની અંદર સિમ્પલી જે આ અપ્લાયનો ઓપ્શન છે તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે અપ્લાય પર ક્લિક કરશો, અહીંયા તમારા સામે ઓપ્શન આવશે સિલેક્ટ એડવર્ટિઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ. તો એના સામે જે સિલેક્ટ લખેલું છે તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. અને તમે અહીંયા નીચે જોઈ શકો છો એસઈબી રાજ્ય પરીક્ષા બોર્ડ લખેલું છે, તમારે સિમ્પલી એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે. TET 1 ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમ. તો તમારે જે માધ્યમની અંદર પરીક્ષા આપવાની હોય એના સામે જે આ અપ્લાયનું બટન દેખાય છે તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. અને તમારે TET 1 પરીક્ષાના સિલેબસ વિશે માહિતી મેળવવી હોય તો અહીંયા તમે જોઈ શકો છો ડિટેલ્સ લખી છે, તમારે એના પર જે છે એ ક્લિક કરી અને તમે આખી સિલેબસની પીડીએફ અને જે ઓફિશિયલ જાહેરનામું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે તમે એ જે છે એ જોઈ શકો છો. બાર અગિયાર બે હજાર પચીસ એ TET 1 પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો એના પહેલા તમારે જે છે એ ચોક્કસથી ફોર્મ ભરી દેવાનું રહેશે અને આના માટે તમારે રૂપિયા ત્રણસો પચાસ ફી જે છે એ ભરવાની રહેશે. તો આટલું થઈ ગયું. તો પછી સિમ્પલી જે છે એ તમે જે માધ્યમની અંદર ફોર્મ ભરવા માંગતા હોય એના સામે જે આ અપ્લાયનું બટન લખેલું છે તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે અપ્લાય પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે. એ તમે જોઈ શકો છો એડવર્ટાઇઝમેન્ટ નંબર એસઈબી બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ એકાવન TET 1, આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે અને એના માટેની તમારી લાયકાત શું હોવી જોઈએ એની ઇન્ફોર્મેશન છે એ પણ અહીંયા આપવામાં આવેલી છે. તો અહીંયા જે સિમ્પલી એપ્લાય નામનું બટન છે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા સામે જે છે એ બે ઓપ્શન આવશે, એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને એન્ટર બર્થ ડેટ. તમારા જોડે તમે ઓજસ પર બીજી કોઈ ભરતીમાં પહેલાં ફોર્મ ભરેલું હોય અને તમારા જોડે રજિસ્ટર નંબર પડ્યો હોય તો તમે જે છે એ ડાયરેક્ટ અહીંયા રજિસ્ટર નંબર નાખી, તમારી ડેટ ઓફ બર્થ નાખી અને તમારી તમામ વિગતો જે છે એ આપોઆપ ભરાઈ જશે. એના પછી તમે જે છે એ આગળ અપ્લાય કરી શકો છો. પરંતુ જો તમારા જોડે રજિસ્ટર નંબર રજિસ્ટ્રેશન નંબર હોય તો તમારે એ નાખવાનો છે. તમારા જોડે ના હોય તો તમારે કોઈ પણ પ્રકારની જે છે એ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા જે સ્કીપનું બટન દેખાય છે, સિમ્પલી તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સ્કીપ પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે. સૌપ્રથમ તમારે જે છે એ તમારી અટક અહીંયા નાખવાની છે. અટક નાખી દેવા પછી તમારું જે ફર્સ્ટ નેમ છે એ તમારે અહીંયા નાખવાનું છે. પછી તમારા પિતા અથવા તો પતિનું નામ જે છે એ તમારે અહીંયા નાખવાનું છે. પછી તમારે જે માતાનું નામ હોય એ તમારે અહીંયા નાખવાનું છે. આ તમામ વિગતો જે છે હું તમને ભરીને બતાવું છું, પરંતુ સૌપ્રથમ તમારે જે છે અટક નાખી દેવાની છે. પછી તમારું જે પ્રથમ નામ હોય એ નાખી દેવાનું છે. પછી પિતા અથવા પતિનું નામ નાખવાનું છે. પછી માતાનું નામ નાખવાનું છે. પછી તમારી જે જેન્ડર હોય છે એ સિલેક્ટ કરવાની છે. તમારી જેન્ડર જે છે એ તમારે ફરીથી સિલેક્ટ કરવાની છે. તમારી ડેટ ઓફ બર્થ જે છે એ અહીંયા તમારે જે છે એ અહીંયા નાખવાની છે. પછી તમે મેરિડ છો, અનમેરિડ છો કે સેપરેટેડ, એટલે કે તમે છૂટાછેડા લીધેલ છે, એ તમારે જે છે અહીંયા ટિક કરવાનું છે. એના પછી કેટેગરી છે, તમે એના પર ક્લિક કરશો તો તમે જે કેટેગરી તમને લાગુ પડતી હોય, સિમ્પલી તમારે જે છે એ કેટેગરી છે એ સિલેક્ટ કરી દેવાની રહેશે. તમે જે કેટેગરી સિલેક્ટ કરો છો એના તમારે જે છે એ ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના થશે. આટલું કર્યા પછી તમારે જે છે એ જે તમારું પ્રેઝન્ટ એડ્રેસ હોય તમારે જે છે એ અહીંયા નાખવાનું છે. પછી એનો તાલુકો, એનો ડિસ્ટ્રિક્ટ, એનો પિનકોડ નંબર અને પછી જે તમારું પરમાનન્ટ એડ્રેસ હોય એ પણ તમારે જે છે એ અહીંયા નાખવાનું છે. એનું પણ જે છે એ ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ નાખવાની છે. આટલું કરી લીધા પછી તમારે તમારો જે મોબાઈલ નંબર છે એ અહીંયા નાખવાનો છે. તમારો જે ઈમેલ આઈડી હોય એ અહીંયા નાખવાનો છે. તમારો મોબાઈલ નંબર જે છે એ ફરીથી અહીંયા નાખવાનો છે. તમારું ઈમેલ આઈડી જે છે એ ફરીથી અહીંયા નાખવાનું છે. અને આપણે તમામ ઇન્ડિયન એટલે કે ભારતીય છીએ તો અહીંયા જે છે ઓલરેડી નેશનાલિટી ઇન્ડિયન લખેલું છે, એને એમને એમ જે છે એ રાખવાનું છે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારે જે છે એ બે વખત લખવાનો રહેશે. આટલું થઈ ગયા પછી તમારે જે છે તમે જોઈ શકો છો અન્ય માહિતી લખેલી છે. એની અંદર જો તમે દિવ્યાંગ હોય એટલે કે પીએચ કેટેગરીની અંદર આવતા હોય તો તમારે જે છે અહીંયા યસ કરવાનું છે, બાકી જે છે એને સિમ્પલી નો જ રાખી દેવાનું છે. પછી જે એટલે કે જે દિવ્યાંગ હોય એમના માટે જે છે એ રાઇટર જોશે, તો અહીંયા જે છે એ આપણે સિમ્પલી એને પણ નો રાખવાનું છે. એક્સ આર્મીમાંથી તમે આવતા તો યસ કરવાનું છે, બાકી સિમ્પલી એને નો રાખવાનું છે. અને આ જે છે એ તમામ ડોક્યુમેન્ટ્સની નો પર તમે ક્લિક કરશો તો જરૂર પડશે નહીં. પછી તમારે તમારી જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ તમારે જે છે અહીંયા નાખવાની રહેશે. સૌપ્રથમ એજ્યુકેશન ડિટેલ્સ પર ક્લિક કરી એચએસસી સિલેક્ટ કરવાનું છે. પછી તમારે ધોરણ બારની અંદર જેટલા પણ ટકા આવે એટલા અહીંયા નાખી દેવાના છે. ક્લાસ તમારે જે છે એ સિલેક્ટ કરવાનો આવતો હોય જે છે એ તો અહીંયા જે છે એ ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ એ જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે. એના પછી તમે જે બોર્ડમાંથી, ફોર એક્ઝામ્પલ સીબીએસઈ બોર્ડ અથવા તો જીએસઈબી બોર્ડ, જેમાંથી તમે ધોરણ બાર પાસ કર્યું એ જે છે એ તમારે અહીંયા નાખવાનું છે. એટલું નાખ્યા પછી તમારે જે છે ગુજરાત રાજ્ય સ્ટેટ, તમે જે રાજ્યમાંથી પાસ કર્યું એ ધોરણ બાર એ નાખવાનું છે. કયા વર્ષમાં પાસ કર્યું એ, કેટલા ટ્રાયલમાં પાસ કર્યું એ અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર, એટલે કે તમે પહેલાં જ ટ્રાયલ પાસ કરેલું હોય તો તમારે જે ધોરણ બારની માર્કશીટનો નંબર છે એ અહીંયા નાખી દેવાનો છે. એના પછી તમારે જે તમે પીટીસી કરેલું છે અથવા તો બીજું આગળ કોઈ પણ અભ્યાસ કરેલો છે એના માર્ક્સ તમારે જે છે એ નાખવાના રહેશે. ફોર એક્ઝામ્પલ અહીંયા તમે જે પણ કોર્સ કરેલો હોય, ફોર એક્ઝામ્પલ તમે પીટીસી કરેલું છે સિમ્પલી તમે એ સિલેક્ટ કરશો, એના પર્સન્ટેજ નાખશો, કયા ક્લાસ સાથે સિલેક્ટ કર્યું છે એ, કઈ યુનિવર્સિટીમાંથી કર્યું છે એ, રાજ્ય ગુજરાતમાં કે બહારથી કર્યું છે એ, અને કયા વર્ષની અંદર તમે જે છે એ કરેલું છે એની વિગત તમે નાખશો. એના પછી તમે અહીંયા જોઈ શકો છો સિમ્પલી જે તમને અહીંયા જે છે એ તમારે બાંહેધરી આપવાની છે. આ તમામ વિગત વાંચી અને જે અહીંયા યસનો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને એના પછી જે છે એ સેવ કરી દેવાનું છે. જેવું તમે સેવ કરશો એના પછી કેવું ઇન્ટરફેસ આવશે એ હું તમને વિડીયોની અંદર આગળ કહું છું. પહેલાં હું આ તમામ વિગતો જે છે એ ભરી અને પછી જે છે એ સેવ પર ક્લિક કરું છું. તમામ વિગતો નાખી દીધા પછી જેવું તમે સેવ પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર તમે જોઈ શકો છો તમારો જે છે એ અરજી નંબર આવી જશે. એના પછી તમારે જે છે એ અરજી નંબર જે છે એ જનરેટ થઈ જશે. તમારે આ અરજી નંબર જે છે એ સેવ સાચવીને રાખવાનો છે. આ તમને જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે તમારે જે છે એ આગળ તમારો ફોટોગ્રાફ, સિગ્નેચર એ તમામ જે છે એ પ્રોસેસ અપલોડ કરવાની હોય છે. એ જે છે હું તમને એક પછી એક કરીને બતાવું છું. એપ્લિકેશન નંબર કોપી કર્યા પછી ફરીથી તમને અહીંયા જે ઓનલાઈન એપ્લિકેશનનું બટન દેખાય છે, તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે એના પર ક્લિક કરશો, જે અહીંયા તમને ત્રીજા નંબરનું ઓપ્શન જોવા મળી રહ્યું છે અપલોડ ફોટો સ્લેશ સિગ્નેચર, તમારે જે છે એ એના પર ક્લિક કરવાનું રહેશે. તો જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર તમારે સૌપ્રથમ તમારો એપ્લિકેશન નંબર છે એ નાખવાનો છે. એના પછી તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે અને અહીંયા જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે તમારે એવો ને એવો કેપ્ચા કોડ જે છે એ તમારે ફરીથી નાખી દેવાનો છે. ફોર એક્ઝામ્પલ જે આપણે આપણો એપ્લિકેશન નંબર કોપી કરેલો છે એને જે છે અહીંયા પેસ્ટ કરી દઈશું. એના પછી આપણે જે બર્થ ડેટ છે એ જે છે હું અહીંયા નાખી દઉં છું તમારા માટે. ડેટ ઓફ બર્થ જે છે એ તમારે સિમ્પલી અહીંયા નાખી દેવાની છે. એને જે છે એ આપણે નાખી દઈએ છીએ. એક જ મિનિટ, અહીંયા હું નીકાળી દઉં અને પહેલાં પછી જે છે એ જે આપણી ડેટ ઓફ બર્થ છે તમારે પણ આ જ રીતે કરવાનું છે. તમારી જે ડેટ ઓફ બર્થ છે એ નાખી દેવાની છે અને પછી અહીંયા જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો જ તમારે જે છે એ સિમ્પલી જે છે એ જે કેપિટલમાં હોય કેપિટલમાં, જે સ્મોલમાં હોય એ સ્મોલમાં, એ રીતે કરી અને જે છે એ તમારે અહીંયા નાખી દેવાનો છે. આટલું કર્યા પછી સિમ્પલી તમારે જે છે એ અહીંયા ઓકેનું બટન દેખાય છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. તો જેવું તમે ઓકે પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે. એની અંદર સૌપ્રથમ તમારે જે છે એ તમારો જે ફોટોગ્રાફ છે એ અપલોડ કરવાનો છે. એના પછી જે તમારી સિગ્નેચર છે તમારે એ જે છે એ અપલોડ કરવાની રહેશે. ફોટો અને સિગ્નેચર જે છે એ અપલોડ કરવાની રહેશે. એના પછી તમારે જે છે એ આ બંને જે છે એ અપલોડ કરી દેવાનું છે. તો સિમ્પલી તમારો જે ફોટો તમારી ફોનની ગેલેરીમાં હોય એમાંથી જે તમારે જે છે એ ચૂઝ કરી લેવાનો છે અને પછી એને જે છે એ ફોર એક્ઝામ્પલ તમારા ફોનની અંદર જે પણ તમારો હોય એને જે છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને પછી જે છે એ અપલોડ કરવાનો છે. જેવું તમે અપલોડ ક્લિક કરશો અમુક વાર જે છે એ તમારો ફોટો અપલોડ થશે નહીં, કારણ કે તમારી જે છે એની લંબાઈ આટલી હોવી જોઈએ અને સેમી જે છે આટલી હોવી જોઈએ અને પંદર કેબી કરતાં તમારો જે છે એ ફોટો ઓછો હોવો જોઈએ. અને સિગ્નેચર માટે પણ તમે જોઈ શકો છો એ જે છે એ એ પણ એની લંબાઈ બે પોઈન્ટ પાંચ સેમી અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ અને જે છે એ આ પ્રમાણેની જે છે એ લેન્થ હોવી જોઈએ અને એની સાઇઝ પણ પંદર કેબી કરતાં ઓછી હોવી જોઈએ. તો ચલો હું મારો ફોટો અને સિગ્નેચર છે એ બંને જે છે એ આ રીતે સેટ કરેલું છે, એને જે છે એ અપલોડ કરી દઉં છું. તો સિમ્પલી જે છે એ હવે હું એ કરી દઉં છું. જેવું તમે તમારો ફોટો અપલોડ કરશો એ રીતે તમારો ફોટો જે છે એ અહીંયા આ રીતે આવી જશે. પછી તમે સિગ્નેચર ચૂઝ ફાઇલ કરશો, એના પર પછી તમારી જે પણ સિગ્નેચર હોય તમે એ સિલેક્ટ કરી લેશો. એના પછી તમે એને જે છે એ અપલોડ પર ક્લિક કરશો તો તમારી સિગ્નેચર છે એ પણ જે છે એ અહીંયા શોધાઈ જશે. તો હવે તમારો ફોટો અને સિગ્નેચર જે છે એ બંને અપલોડ થઈ ગઈ છે. તો તમારે જે છે એ ફરીથી અહીંયા તમે જોઈ શકો છો જે તમને ઓનલાઈન એપ્લિકેશનવાળું જે છે એ ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. અને પછી તમને અહીંયા જે છે એ ચોથા નંબરનું ઓપ્શન દેખાય છે કન્ફર્મ, તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો, સૌપ્રથમ તમારે જે છે એ તમે જે એપ્લિકેશન નંબર કોપી કરેલો છે એને તમારે જે છે એ પેસ્ટ કરવાનો છે. પછી તમારી જે ડેટ ઓફ બર્થ છે તમારે એ અહીંયા નાખવાની છે. તો ડેટ ઓફ બર્થ જે છે એ હું ફરીથી અહીંયા નાખી દઉં છું. ડેટ ઓફ બર્થ જે છે એ આપણે નાખી દઈએ છીએ. અને પછી જે અહીંયા કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ જે છે આપણે નાખીશું. કેપિટલમાં છે બધું, તો આપણે જે છે એ બધે બધું કેપિટલમાં નાખીશું, ફોર અને એફ. આટલું કર્યા પછી જે તમને સિમ્પલી જે ઓકેનું બટન દેખાય છે તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે ઓકે પર ક્લિક કરશો આ મુજબની ઇન્ફોર્મેશન જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર કઈ પોસ્ટ માટે તમે અપ્લાય કરો છો એ, તમારો એપ્લિકેશન નંબર, તમારું નામ, માતાનું નામ, પિતાનું નામ, તમારો મોબાઈલ નંબર જે છે એ આવી જશે અને તમારું જે છે એ સ્ટેટ, તમારી જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમારે કરી લેવાની છે ચેક. અને પછી તમને અહીંયા જે છે એ ત્રણસો પચાસ રૂપિયા તમારે જે છે એ ફી પે કરવાની છે. તો તમારે જે છે એ સિમ્પલી અહીંયા જે કન્ફર્મ એપ્લિકેશનનું બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો ચલો અહીંયા હું જે છે એ કન્ફર્મ એપ્લિકેશનનું બટન છે એના પર ક્લિક કરી દઉં છું. તો જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબની જે છે એ નોટિફિકેશન તમારા સામે આવશે અને તમારે જે છે એ સિમ્પલી એને જે છે એ ઓકે કરી દેવાની છે. જેવું તમે એને ઓકે કરશો તમારો કન્ફર્મેશન નંબર જે છે એ જનરેટ થઈ જશે. તો આ કન્ફર્મેશન નંબર તમારે જે છે એ ખાસ ધ્યાનમાં રાખવાનો રહેશે. એના માટે કન્ફર્મેશન નંબર જે છે એ પહેલાં આપણે અહીંયાથી જે છે એ કોપી કરી લઈએ છીએ. પછી હવે તમારે આ કન્ફર્મેશન નંબર જે છે એ યાદ રાખવાનો છે. પછી તમારા સામે બે ઓપ્શન આવશે, પ્રિન્ટ એપ્લિકેશન એટલે કે તમે જે છે આ ફોર્મ ભર્યું છે એની એક પ્રિન્ટ લઈ લો, તો આપણે જે છે એની એક પ્રિન્ટ પણ લઈ લઈશું. અને તમારે જે આ સાડી ત્રણસો રૂપિયા મેં જનરલ કેટેગરીની અંદર ફોર્મ ભરેલું છે તો જે આ સાડી ત્રણસો રૂપિયા જે છે એ ભરવાના થશે એ જે છે એ આપણે કેવી રીતે ભરવા એની જે છે એ ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો પ્રિન્ટ લેવા માટે સિમ્પલી તમારે જે છે પ્રિન્ટ એપ્લિકેશન છે એના પર ક્લિક કરવાનું છે. તો આ રીતે જે છે એ પહેલાં અહીંયા જે છે એ જે ફરીથી પ્રિન્ટ એના પરથી કરું છું, તમે જોઈ શકો છો જે આખી પ્રિન્ટ જે છે એ તમારા સામે આવી ગઈ છે. તો આને તમારે જે છે એ સાચવીને રાખવાનો રહેશે. એના પછી જે પી પે ફીઝ ઓનલાઈન એના પર તમે ક્લિક કરશો અથવા તો તમે ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરશો તો print application form slash fees fees એના પર ક્લિક કરીને પણ તમે તમારી જે છે એ ફી ભરી શકો છો. તો પે ફીઝ ઓનલાઈન એના પર તમારે ક્લિક કરવાનું છે. પછી સિલેક્ટ જોબ છે એ સિલેક્ટ કરવાની છે. એમાંથી તમારે જે છે એ નીચે જતું રહેવાનું છે અને જે તમે જે પણ માધ્યમની અંદર ફોર્મ ભરેલું હોય, TET 1 સ્ટાન્ડર્ડ એકથી પાંચ ગુજરાતી માધ્યમ, એના પર ક્લિક કરવાનું છે. પછી તમારો જે કન્ફર્મેશન નંબર તમે કોપી કર્યો તો તમારે એ અહીંયા નાખવાનો છે, એ આપણે જે છે એ નાખી દઈએ છીએ. પછી તમારી જે ડેટ ઓફ બર્થ હોય તમારે જે છે એ અહીંયા નાખી દેવાની છે. ડેટ ઓફ બર્થ જે છે હું નાખી દઉં છું ફરીથી મારી. અને પછી તમને જે અહીંયા કેપ્ચા કોડ આપવામાં આવે છે તમારે ફરીથી એનો એક કેપ્ચા કોડ જે છે એ અહીંયા નાખવાનો રહેશે. અને આટલું કર્યા પછી તમારે સિમ્પલી જે છે એ અહીંયા લખ્યું છે ઓનલાઈન પેમેન્ટ ઓફિસ, તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર તમારી તમામ ઇન્ફોર્મેશન હશે. તમારે જે છે એ છેક નીચે જતું રહેવાનું છે અને તમે નીચે જશો તો અહીંયા જે સબમિટનું બટન દેખાય છે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર તમારે જે છે એ ત્રણસો ને પચાસ રૂપિયા તમે જે પણ યુપીઆઈના માધ્યમથી, નેટ બેન્કિંગના માધ્યમથી ભરવા માંગતા હોય એ તમારે જે છે એ ભરી દેવાના છે. તો આ રીતે તમે TET 1 પરીક્ષા માટેનું ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much for watching.